સિહોર નગરપાલિકામાં ભાવનગર ખાતે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા દરમિયાન ફૂડ પેકેટ આપેલા તે નગરપાલિકામાં ખોટા બિલ મુકાયા હોવાથી નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરીએ આક્રોશ વ્યક્ત કર્યો.
આપનો પરિચય સાથે. એક મિનિટ, હવે એક મિનિટ, આપનો પરિચય.
મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા કાઉન્સિલર, અપક્ષ. હવે વાત આપણે કરવી છે, મોદી સાહેબ માનનીય વડાપ્રધાન શ્રી 20/9/2025ના રોજ ભાવનગર આવ્યા હતા. એ એમને અમે આવકારીએ છીએ શાબ્દિક રીતે, પરંતુ એમના પ્રોગ્રામમાં જવા માટે થઈ સિહોર નગરપાલિકાની અંદર 29 બસો ફાળવવામાં આવી હતી. એ 29 બસોની અંદર 50થી 52ની સંખ્યાને હિસાબે થઈ અને 1600 ફૂડ પેકેટનો આજે ઓર્ડર દેવામાં આવ્યો હતો. એ ઓર્ડરની અંદર જ્યારે ખરી હકીકત જાણવા મળી તો માત્ર 600થી 650ની સંખ્યા ત્યાં મોદી સાહેબના કાર્યક્રમોમાં ગઈ હતી. તો આ જે કાર્યક્રમ છે એ મારે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને તેમજ સિહોર નગરપાલિકાના પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસરને હું પૂછવા માગું છું કે આ જે પ્રોગ્રામ હતો, ભાવનગર જે પધાર્યા હતા માનનીય વડાપ્રધાનશ્રી, તો આ રાષ્ટ્રીય પ્રોગ્રામ હતો, પર્સનલ હતો કે ભારતીય જનતા પાર્ટીનો હતો? આ પૂછવાનું અને કહેવાનું કારણ એ છે કે સિહોર નગરપાલિકામાં 36નું બોર્ડ છે, એની અંદર માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના સભાસદોને પાસ અને આમંત્રણ આપવામાં આવ્યા હતા. આમંત્રણ ભલે જાહેર હતું, પરંતુ જે નગરપાલિકાના ચૂંટાયેલો ભારતીય જનતા પાર્ટીના હતા એમને પાસ પણ વીઆઈપી આપવામાં આવ્યા હતા. તો આ જે માનસિકતા છે જે ભારતીય જનતા પાર્ટીની અથવા સિહોર નગરપાલિકાના વહીવટકર્તાની, એ આજે શરમજનક ગણાય. કારણ કે વડાપ્રધાન તો આખા દેશના છે, અમારા પણ વડાપ્રધાન છે, અમે એને માનીએ છીએ, આવકારીએ છીએ. અને હાલમાં જો ભારતીય જનતા પાર્ટીનો પ્રોગ્રામ હોય તો અમારે કોઈ કહેવાનું રહેતું નથી, જો પર્સનલ પ્રોગ્રામ હોય તો પણ અમારે કહેવાનું રહેતું નથી. પણ રાષ્ટ્રીય કક્ષાનો જ્યારે પ્રોગ્રામ હતો અને જ્યારે સરકારશ્રીના ગ્રાન્ટના જે નાણાં હોય એમના જે કામો છે એનું ખાતમુહૂર્ત કરવા આવ્યા હતા, લોકાર્પણ કરવા આવ્યા હતા, તો આ એક વેદક સવાલ છે અમારો કે ભાઈ તમારી માનસિકતા એટલી બધી નિમ્ન કક્ષાની અમે ગણીએ છીએ કે દેશના વડાપ્રધાન જ્યારે આવતા હોય ત્યારે તમે જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે કે જેને લોકસેવક કહેવામાં આવે છે, લોકસેવક એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીના જે સભ્યો હોદ્દો ધરાવે છે એ જ હોદ્દો અમે વિરોધ પક્ષના સભ્યો પણ ધરાવીએ છીએ. અને આજે મ્યુનિ અધિનિયમની કલમ ગણીએ કે ફોજદારી ધારાની કલમ ગણીએ તો રાજ્ય સેવકનો જ્યારે દરજ્જો ચૂંટાયેલા સભ્યોને આપેલો હોય નગરપાલિકાના, તો ફોજદારી ધારાની કલમ 19 કે 21ની અંદર જે જે લોકો સરકારી નોકર હોય, સુપ્રીમ કોર્ટના જજથી માંડીને નીચે ગ્રામ પંચાયતના તલાટી મંત્રી સુધીના, આ બધાને રાજ્ય સેવકો ગણવામાં આવ્યા છે. તો નગરપાલિકાના જે નગરસેવકો છે એ તો માનદ ગણવામાં આવે, એમને કોઈ આજે વેતન મળતું નથી, એને કોઈ પણ એક રૂપિયો આપવામાં આવતો નથી. અમે તો માનદ વેતન અમે ધરાવીએ છીએ અને લોકસેવક તરીકે સાચા લોકસેવક તો અમે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો છે. પરંતુ હવે વાત એ કરવી છે કે ભાઈ એ એમની માનસિકતા જે છે એ એમણે સુધારવી પડે કે ભાઈ જ્યારે દેશના વડાપ્રધાન જ્યારે આવતા હોય ત્યારે બધાને સરખા ગણી અને એમણે આમંત્રણ આપવું જોઈએ, જે આપ્યું નથી. બીજું કે હવે આજે જે નાસ્તાના જે ફૂડ પેકેટ અને એ જે જમવાનો ફૂડ પેકેટ જે આપવામાં આવ્યા હતા એમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય એવું અમને આજે લાગે છે. કારણ કે 600 650 બસ 650 જે નાગરિકો અહીંથી ભાવનગર ગયા હતા અને 1600નું પેકેટ, 1600ના ફૂડ પેકેટ, વ્યક્તિના ફૂડ પેકેટ આજે બનાવીને એનો ખર્ચો આપવામાં આવ્યો છે. જેની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ બોક્સની અંદર એક 100 ગ્રામ જેટલો ચેવડો છે, 5 રૂપિયાનું પેકેટ છે બિસ્કીટનું, એક લાડવો છે, એક છાશનું છે પેકેટ છે અને એક પાણીની બોટલ છે. તો 5 રૂપિયાના જે આ બિસ્કીટના પેકેટ આજે દરેકને ખબર છે કે ભાઈ આ 5 રૂપિયાનું મળે છે, તો ભાવની અંદર 10 રૂપિયા જેવો આ બિસ્કીટનો ભાવ ભરવામાં આવ્યો છે. અને ટોટલ 4 જે થેપલા 3 લાડવા અને 2 મોહનથાળના બટકા અને એક દહીંની બોક્સ નાનું 15 રૂપિયાવાળું, હા આટલું અને પાણીની બોટલ, તો આટલી વસ્તુ આપવાના 200 રૂપિયાનો આજે ભાવ લેવામાં આવ્યો છે. 3 ભાવ લેવામાં આવ્યા છે વેપારીના જુદા જુદા. તો અમે એ કહેવા માગીએ છીએ કે જો એને 3 ભાવ લેવામાં આવ્યા હોય તો આવી જાહેરાતો આપવી પડે. મૌખિક ત્યાં જઈને આજે એના લેટર પેડ ઉપર લઈ આવ્યા છે તો આ યોગ્ય ગણાય નહીં. અને તેમ છતાંય જ્યારે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ હોય અને જ્યારે સિહોર નગરપાલિકાના તમામ સભાસદોને આજે કોઈ પણ આમંત્રણ આપવામાં આવ્યું ન હોય અને પ્રમુખશ્રી આજે ખર્ચો જે ઉધારવાની વાત સિહોર નગરપાલિકામાં કરતા હોય તો અમે આજે એમનો વિરોધ કરીએ છીએ કે ભાઈ સિહોરની અંદર ખાડા રાજ છે, પાણી મળતું નથી, આજે સફાઈ થતી નથી અને અમે જે કંઈ કામો સૂચવીએ છીએ એ કામોમાં ગલ્લા તલ્લા કરવામાં આવે છે. દરેકના વિસ્તારની અંદર કોઈ પણ કામ પણ લેવામાં આવતા નથી. તો આવો 4 લાખ રૂપિયાનો જે ખર્ચો જે છે એ નગરપાલિકામાં શા માટે આજે નાખવો પડે? આજે રાષ્ટ્રીય કક્ષાનો પ્રોગ્રામ હોય તો આજે સરકાર દ્વારા જ તે આ પૈસા આજે ફાળવવા જોઈએ અથવા એને વ્યવસ્થા કરવી જોઈએ. તો અમારું કહેવું છે કે ભાઈ નગરપાલિકા માથે આ બર્ડન નાખવું જોઈએ નહીં. તેમ છતાંય તે આજે મસ્ત મોટા બિલ આવ્યા છે. હવે અમારી જાણ મુજબ પહેલાં 4,08,000 રૂપિયાનું બિલ મેકવામાં આવ્યું હતું, પરંતુ આ બધી ટોક ઓફ the town થતાં આજે 3,08,000નું બિલ આજે મૂકવામાં આવશે એવું અમારા ધ્યાન ઉપર આવ્યું છે. તો અમે વાસ્તવિક વાત કરવા માગીએ છીએ અને વાસ્તવિક વસ્તુઓ અમે રજૂ કરી અને અમે વિરોધ પક્ષમાં જે કંઈ છીએ, અમારા સાથી સભ્યો જયરાજભાઈ વિરોધ પક્ષના નેતા છે, દીપસિંહભાઈ રાઠોડ જે સિનિયર પ્રમુખ છે નગરપાલિકાના, અને આ ત્રણેય જે ધુરંધરો જેને કહેવામાં આવે છે, ગામ એને ધુરંધરો ગણે જ છે, બીજા ત્રીજા ગણે કે ન ગણે, પરંતુ આ ત્રણ ઉપર એમનો મદાર છે. તો અમે ચોક્કસ આજે ખાતરી આપીએ છીએ સિહોર શહેરના નાગરિકોને કે આવું જ્યારે કાંઈ પણ થતું હશે ત્યારે અમે એક બની ને એક બની અને આ વસ્તુ પ્રજા સમક્ષ અમે લાવશું. હવે વાત એ આ જે વાસ્તવિકતાની જે વાત અમે કરીએ છીએ, હવે આગળની વાત જે છે અમારે જયરાજભાઈ મોરી કરશે.
આપણો પરિચય.
મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા કાઉન્સિલર અપક્ષ. હવે વાત આપણે કરવી છે મોદી સાહેબ માનનીય વડાપ્રધાન શ્રી 20/9/2025ના રોજ ભાવનગર આવ્યા હતા, એ એમને અમે આવકારીએ છીએ શાબ્દિક રીતે, પરંતુ એમના પ્રોગ્રામમાં જવા માટે થઈ સિહોર નગરપાલિકાની અંદર 29 બસો ફાળવવામાં આવી હતી. એ 29 બસોની અંદર 50થી 52ની સંખ્યાને હિસાબે થઈ અને 1600 ફૂડ પેકેટનો આજે ઓર્ડર દેવામાં આવ્યો હતો. એ ઓર્ડરની અંદર જ્યારે ખરી હકીકત જાણવા મળી તો માત્ર 600થી 650ની સંખ્યા ત્યાં મોદી સાહેબના કાર્યક્રમોમાં ગઈ હતી. તો આ જે કાર્યક્રમ છે એ મારે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને તેમજ સિહોર નગરપાલિકાના પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસરને હું પૂછવા માગું છું કે આ જે પ્રોગ્રામ હતો, ભાવનગર જે પધાર્યા હતા માનનીય વડાપ્રધાનશ્રી, તો આ રાષ્ટ્રીય પ્રોગ્રામ હતો, પર્સનલ હતો કે ભારતીય જનતા પાર્ટીનો હતો? આ પૂછવાનું અને કહેવાનું કારણ એ છે કે સિહોર નગરપાલિકામાં 36નું બોર્ડ છે, એની અંદર માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના સભાસદોને પાસ અને આમંત્રણ આપવામાં આવ્યા હતા. આમંત્રણ ભલે જાહેર હતું, પરંતુ જે નગરપાલિકાના ચૂંટાયેલો ભારતીય જનતા પાર્ટીના હતા એમને પાસ પણ વીઆઈપી આપવામાં આવ્યા હતા. તો આ જે માનસિકતા છે જે ભારતીય જનતા પાર્ટીની અથવા સિહોર નગરપાલિકાના વહીવટકર્તાની, એ આજે શરમજનક ગણાય. કારણ કે વડાપ્રધાન તો આખા દેશના છે, અમારા પણ વડાપ્રધાન છે, અમે એને માનીએ છીએ, આવકારીએ છીએ. અને હાલમાં જો ભારતીય જનતા પાર્ટીનો પ્રોગ્રામ હોય તો અમારે કોઈ કહેવાનું રહેતું નથી, જો પર્સનલ પ્રોગ્રામ હોય તો પણ અમારે કહેવાનું રહેતું નથી. પણ રાષ્ટ્રીય કક્ષાનો જ્યારે પ્રોગ્રામ હતો અને જ્યારે સરકારશ્રીના ગ્રાન્ટના જે નાણાં હોય એમના જે કામો છે એનું ખાતમુહૂર્ત કરવા આવ્યા હતા, લોકાર્પણ કરવા આવ્યા હતા, તો આ એક વેદક સવાલ છે અમારો કે ભાઈ તમારી માનસિકતા એટલી બધી નિમ્ન કક્ષાની અમે ગણીએ છીએ કે દેશના વડાપ્રધાન જ્યારે આવતા હોય ત્યારે તમે જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે કે જેને લોકસેવક કહેવામાં આવે છે, લોકસેવક એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીના જે સભ્યો હોદ્દો ધરાવે છે એ જ હોદ્દો અમે વિરોધ પક્ષના સભ્યો પણ ધરાવીએ છીએ. અને આજે મ્યુની અધિનિયમની કલમ ગણીએ કે ફોજદારી ધારાની કલમ ગણીએ તો રાજ્ય સેવકનો જ્યારે દરજ્જો ચૂંટાયેલા સભ્યોને આપેલો હોય નગરપાલિકાના, તો ફોજદારી ધારાની કલમ 19 કે 21ની અંદર જે જે લોકો સરકારી નોકર હોય, સુપ્રીમ કોર્ટના જજથી માંડીને નીચે ગ્રામ પંચાયતના તલાટી મંત્રી સુધીના, આ બધાને રાજ્ય સેવકો ગણવામાં આવ્યા છે. તો નગરપાલિકાના જે નગરસેવકો છે એ તો માનદ ગણવામાં આવે, એમને કોઈ આજે વેતન મળતું નથી, એને કોઈ પણ એક રૂપિયો આપવામાં આવતો નથી. અમે તો માનદ વેતન અમે ધરાવીએ છીએ અને લોકસેવક તરીકે સાચા લોકસેવક તો અમે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો છે. પરંતુ હવે વાત એ કરવી છે કે ભાઈ એ એમની માનસિકતા જે છે એ એમણે સુધારવી પડે કે ભાઈ જ્યારે દેશના વડાપ્રધાન જ્યારે આવતા હોય ત્યારે બધાને સરખા ગણી અને એમણે આમંત્રણ આપવું જોઈએ, જે આપ્યું નથી. બીજું કે હવે આજે જે નાસ્તાના જે ફૂડ પેકેટ અને એ જે જમવાનો ફૂડ પેકેટ જે આપવામાં આવ્યા હતા એમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય એવું અમને આજે લાગે છે. કારણ કે 600 650 બસ 650 જે નાગરિકો અહીંથી ભાવનગર ગયા હતા અને 1600નું પેકેટ, 1600ના ફૂડ પેકેટ વ્યક્તિના ફૂડ પેકેટ આજે બનાવીને એનો ખર્ચો આપવામાં આવ્યો છે. જેની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ બોક્સની અંદર એક 100 ગ્રામ જેટલો ચેવડો છે, 5 રૂપિયાનું પેકેટ છે બિસ્કીટનું, એક લાડવો છે, એક છાશનું છે પેકેટ છે અને એક પાણીની બોટલ છે. તો 5 રૂપિયાના જે આ બિસ્કીટના પેકેટ આજે દરેકને ખબર છે કે ભાઈ આ 5 રૂપિયાનું મળે છે, તો ભાવની અંદર દસેક રૂપિયા જેવો આ બિસ્કીટનો ભાવ ભરવામાં આવ્યો છે. અને ટોટલ 4 જે થેપલા, 3 લાડવા અને 2 મોહનથાળના બટકા અને એક દહીંની બોક્સ નાનું 15 રૂપિયાવાળું, હા આટલું અને પાણીની બોટલ, તો આટલી વસ્તુ આપવાના 200 રૂપિયાનો આજે ભાવ લેવામાં આવ્યો છે. 3 ભાવ લેવામાં આવ્યા છે વેપારીના જુદા જુદા. તો અમે એ કહેવા માગીએ છીએ કે જો એને 3 ભાવ લેવામાં આવ્યા હોય તો આવી જાહેરાતો આપવી પડે. મૌખિક ત્યાં જઈને આજે એના લેટર પેડ ઉપર લઈ આવ્યા છે તો આ યોગ્ય ગણાય નહીં. અને તેમ છતાંય જ્યારે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ હોય અને જ્યારે સિહોર નગરપાલિકાના તમામ સભાસદોને આજે કોઈ પણ આમંત્રણ આપવામાં આવ્યું ન હોય અને પ્રમુખશ્રી આજે ખર્ચો જે ઉધારવાની વાત સિહોર નગરપાલિકામાં કરતા હોય તો અમે આજે એમનો વિરોધ કરીએ છીએ કે ભાઈ સિહોરની અંદર ખાડા રાજ છે, પાણી મળતું નથી, આજે સફાઈ થતી નથી અને અમે જે કંઈ કામો સૂચવીએ છીએ એ કામોમાં ગલ્લા તલ્લા કરવામાં આવે છે. દરેકના વિસ્તારની અંદર કોઈ પણ કામ પણ લેવામાં આવતા નથી. તો આવો 4 લાખ રૂપિયાનો જે ખર્ચો જે છે એ નગરપાલિકામાં શા માટે આજે નાખવો પડે? આજે રાષ્ટ્રીય કક્ષાનો પ્રોગ્રામ હોય તો આજે સરકાર દ્વારા જ તે આ પૈસા આજે ફાળવવા જોઈએ અથવા એને વ્યવસ્થા કરવી જોઈએ. તો અમારું કહેવું છે કે ભાઈ નગરપાલિકા માથે આ બર્ડન નાખવું જોઈએ નહીં. તેમ છતાંય તે આજે મસ્ત મોટા બિલ આવ્યા છે. હવે અમારી જાણ મુજબ પહેલાં 4,08,000 રૂપિયાનું બિલ મેકવામાં આવ્યું હતું, પરંતુ આ બધી ટોક ઓફ the town થતા આજે 3,08,000નું બિલ આજે મૂકવામાં આવશે એવું અમારા ધ્યાન ઉપર આવ્યું છે. તો અમે વાસ્તવિક વાત કરવા માગીએ છીએ અને વાસ્તવિક વસ્તુઓ અમે રજૂ કરી અને અમે વિરોધ પક્ષમાં જે કંઈ છીએ, અમારા સાથી સભ્યો જયરાજભાઈ વિરોધ પક્ષના નેતા છે, દીપસિંહભાઈ રાઠોડ જે સિનિયર પ્રમુખ છે નગરપાલિકાના, અને આ ત્રણેય જે ધુરંધરો જેને કહેવામાં આવે છે, ગામ એને ધુરંધરો ગણે જ છે, બીજા ત્રીજા ગણે કે ન ગણે, પરંતુ આ ત્રણ ઉપર એમનો મદાર છે. તો અમે ચોક્કસ આજે ખાતરી આપીએ છીએ સિહોર શહેરના નાગરિકોને કે આવું જ્યારે કાંઈ પણ થતું હશે ત્યારે અમે એક બની ને એક બની અને આ વસ્તુ પ્રજા સમક્ષ અમે લાવશું. હવે વાત એ આજે વાસ્તવિકતાની જે વાત અમે કરીએ છીએ, હવે આગળની વાત જે છે અમારે જયરાજભાઈ મોરી કરશે.
હું દીપસંગભાઈ રાઠોડ, પૂર્વ સિહોર નગરપાલિકા પ્રમુખ, પૂર્વ સિહોર શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા અપક્ષ નગરસેવક. આજે ભારતના પ્રધાનમંત્રી ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી ભાવેણાના પ્રવાસે જ્યારે આવ્યા ત્યારે એ અવસરે સિહોર નગરપાલિકાને એક કામગીરી સોંપવામાં આવી હતી કે માણસો પહોંચાડવા અને એમની નાસ્તાની વ્યવસ્થા કરવી. ત્યારે મને દુઃખ સાથે એ વાતની ગ્લાનિ થાય છે કે જે નગરસેવકોને નરેન્દ્રભાઈ મોદીના નામે મત લીધા, જેને ભારતીય જનતા પાર્ટી દેવતુલ્ય પ્રધાનમંત્રી ગણે છે, એવા પ્રધાનમંત્રી જ્યારે ભાવેણામાં આવ્યા હોય અને એના ભક્તો જ્યારે એને મળવા માટે ગયા હોય ત્યારે સિહોર નગરપાલિકાના ભ્રષ્ટાચારી શાસકોએ જે એમની સાથે ખિલાવટ કરી છે, એમની સાથે જે રમત કરી છે કે એક ધાનનો કોળિયો એના મોઢા સુધી જવા માટે પણ ભ્રષ્ટાચાર કરતા અચકાણા નથી. ત્યારે મારે કહેવાય જાય છે કે શું આ સિહોર નગરપાલિકા ભ્રષ્ટાચારનો અખાડો બની ગઈ છે? ભ્રષ્ટાચારના તમામ સીમાડાઓ આ નગરપાલિકા વટાવી ગઈ હોય એવું આ નાસ્તાના પેકેટ ઉપરથી લાગે છે. અને શિહોરની જનતાને હું આહવાન કરું છું કે તમે જાગો. જો એક નાસ્તામાં પણ જો આટલો ભ્રષ્ટાચાર હોય, મારા સાથી સભાસદ શ્રી મહેશભાઈ વાત કરી એમ 4-4 લાખના બિલ આવતા હતા અને પછી વાત ટોપ ઓફ the town બનતા 3-3 લાખના આવતા હતા. ત્યારે મને એમ થાય છે કે આ ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકો જ્યારે નરેન્દ્રભાઈ પાસે ગયા ત્યારે એને આવો નાસ્તો આપીને એનું કેટલું મોટું અપમાન કર્યું છે. ત્યારે ગુજરાતી ભાષામાં કહેવત છે ને કે ધાનના ચોર બન્યા. જ્યાં 4 લાડવા હતા ત્યાં એક લાડવો મૂકીને લાડવાની ચોરી કરનારા આ શાસકો હવે સિહોર નગરપાલિકા માટે શું કરશે એના માટે સિહોરની અંદર ચર્ચાનો વિષય બની ગયો છે કે આવા નબળા અને ભ્રષ્ટાચારી લોકોના હાથમાં ધોરા નગરપાલિકાની જ્યારે સોંપવામાં આવી છે ત્યારે કરોડો રૂપિયાના રસ્તા અને કરોડો રૂપિયાના પાણી, ગટર અને વિકાસના કામ કરવાની જ્યારે જવાબદારી હોય ત્યારે રેડ એલર્ટ થઈ ગયું છે સિહોરમાં. અને એક મોટી દહેશત જાગી છે કે જો નાસ્તામાં જે માણસો ભ્રષ્ટાચાર કરવા પણ ચૂકતા ન હોય અને નાસ્તામાં ભ્રષ્ટાચાર કરવામાં ચૂકતા ન હોય તો આમાં શું કરશે? સિહોર લૂંટાઈ રહ્યું છે. ત્યારે મારે કહેવાનું મન થાય છે કે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના આકાઓ અને સિહોર શહેર સંગઠન અને પ્રમુખશ્રી ને મારો સણસણતો અને વેધક પ્રશ્ન છે કે તમે નરેન્દ્રભાઈના નામે મત માગ્યા અને નરેન્દ્રભાઈના નામે જે લોકોએ મત આપ્યા એ લોકોને પણ તમે લૂંટવામાં બાકી રાખ્યું નથી, એ લોકોની સાથે તમે ખિલાવટ કરવામાં બાકી રાખ્યું નથી. ત્યારે મારો પ્રશ્ન છે કે આ જિલ્લા સંગઠન અને શહેર સંગઠન આ નગરપાલિકાના ભ્રષ્ટાચારી શાસકોની પાસે ખુલાસા માગશે કે કેમ? કે પછી ઓલી કહેવત જેવું બનશે કે આવો ભાઈ હરખા આપણે બે સરખા, આવો ઘાટ તો નહીં ગણાય ને? કારણ કે આ નાસ્તાનું પેકેટ આપણી સામે છે. આવો નાસ્તો કરાવવો એક મારી દૃષ્ટિએ એક મશ્કરી સમાન ગણી શકાય. અને આ નાસ્તાના 3-3 4-4 લાખના બિલ આવે ત્યારે મારા સાથી સભાસદ મહેશભાઈ કીધું કે અહીંયા ટ્યુબલાઇટની સર્કિટ ન હોય, પાણી 10-10 દિવસે મળતું હોય અને 4-4 લાખ રૂપિયાના ખર્ચા જ્યારે કરવામાં આવતા હોય ત્યારે મારો વેધક અને સણસણતો પ્રશ્ન એ છે કે તમે મત માગો છો ત્યારે નરેન્દ્રભાઈના નામે સત્તામાં આવો છો અને નરેન્દ્રભાઈના કાર્યક્રમમાં પણ તમે લોકોને લૂંટવા માટે એક લેશભાર શરમ નથી રાખતા. ત્યારે મને એક કહેવત યાદ આવે છે, એ કહીને હું મારું વક્તવ્ય પૂરું કરું છું કે જય બોલો બેઈમાન કી, ના ચિંતા ના ફિકર કોઈ અપમાન કી. આ લોકોને કોઈ અપમાનની કે શરમ, અપમાનની કે બેઈમાનીની શરમ નથી, બેઈમાનીની હદ વટાવી ગયા છે કે આ નાસ્તાની અંદર ભ્રષ્ટાચાર કરવામાં એના પેટનું પાણી હલતું નથી. અને શિહોરની જનતાને હું આહવાન કરું છું કે તમે જાગો, આ સિહોર લૂંટાઈ રહ્યું છે. આ સિહોર નગરપાલિકામાં એક તાજો દાખલો નાસ્તાનો આવ્યો હોય અને એમાં યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ આવતા હોય અને એના કાર્યક્રમમાં પણ કોઈને બીક કે બકોર ન હોય અને એની પણ કોઈ ચિંતા ન હોય અને આવો મોટો મસ્ત ભ્રષ્ટાચાર કરતા હોય તો બીજા કામમાં એ શું કરશે? એ શિહોરની જનતાનો એક મોટામાં મોટો સવાલ છે. અને આ બેઈમાન અને ગેરઈમાનદાર લોકો જ્યારે સત્તામાં લોકોએ બેસાડ્યા છે, એ જ લોકોને આવો નાસ્તો કરાવીને એમની સાથે જે મશ્કરીનું વાતાવરણ ઊભું કર્યું છે, જેને અપમાનિત કર્યું છે અને જેને કહેવાય ગુજરાતીમાં ધાનના ચોર બન્યા છે. ત્યારે મારું કહેવાનું શિહોરની જનતાને છે કે જાગો, આ બોડીને કાઢો, નહીં તો શિહોરના વિકાસના કરોડો રૂપિયા ખાઈ જશે. આ તો એક નાનો એવો ટેલર છે, પણ પિક્ચર તો હવે બાકી છે, ઓડિટોરિયમ હોલનું ને ગટરનું ને આ બધું. અને એ પિક્ચર જ્યારે શરૂ થશે ત્યારે સિહોર લૂંટાઈ જશે. શિહોરની જનતા એક અવાજે જાગે એવી મારી મહેચ્છા છે. અને અમારા સાથી મહેશભાઈ અને જયરાજભાઈની જાગૃતિ છે એમ તમામ સભાસદો જાગે, કારણ કે કેટલા એવા કામો છે કે કેટલાય નગરપાલિકાને લૂંટાવા માટેના પેતરા ચાલે છે, કેટલાય પગાર વધારા, કેટલી ખોટી નગરપાલિકામાંથી પૈસા આપવાની રીત રસમો, બેફામ રોકટોક વગર નગરપાલિકા વહીવટ કરે છે. ત્યારે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત કરવાવાળા અને જિલ્લામાંથી આગેવાનો નગરપાલિકામાં તૂટી પડ્યા હતા કે મત આપો ભારતીય જનતા પાર્ટીને, એ ક્યાં સૂઈ ગયા છે? તમે આવો, શિહોરની જનતા તમને પ્રશ્ન પૂછે છે કે તમે નરેન્દ્રભાઈના નામે મત માગીને નરેન્દ્રભાઈના કામમાં ભ્રષ્ટાચાર કર્યો છે. ત્યારે હવે અમારી પ્રશ્ન એ છે કે શિહોરની જનતા જાગે અને ભ્રષ્ટાચારી ભગાવે. વંદે માતરમ, ભારત માતા કી જય.
આપણો પરિચય સાથે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. તાજેતરમાં તારીખ 20/9/2025ના રોજ ભાવનગર ખાતે પ્રધાનમંત્રીનો કામોના જે લોકાર્પણનો કાર્યક્રમ હતો, એ દરમિયાન આજે કાર્યક્રમ હતો, જ્યાં સુધી અમને માહિતી છે ત્યાં સુધી ગુજરાત મેરીટાઈમ બોર્ડનો કાર્યક્રમ હતો. પરંતુ આજે કાર્યક્રમનો ખર્ચો છે, જેમાં અમારા સાથી સાહેબ મહેશભાઈ વાત કરી એમ કે નગરપાલિકા ઉપર આમનો બોજો બિનજરૂરી નાખવામાં આવી રહ્યો છે અને જે નગરપાલિકા સિહોર નગરપાલિકા એક આર્થિક રીતે મુશ્કેલીમાંથી પસાર થઈ રહી છે. ઘણા આપણા કર્મચારીઓની ગ્રેચ્યુઇટીની રકમ હજી બાકી છે, એ માટે અવારનવાર ધક્કા ખાય છે. ઘણાનો પગાર બાકી છે, અનિયમિત થાય છે, તો એ જે આપણે પૂરું કરી શકતા નથી ત્યારે આ વધારાનો માતબર રકમનો બોજો સિહોર નગરપાલિકા ઉપર નાખવામાં આવ્યો છે, જે તદ્દન ગેરવ્યાજબી છે. અને વાત કરીએ તો આ શાસક પક્ષના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની કે તેઓ ભ્રષ્ટાચારમાં એટલા બધા ગળાડૂબ થઈ ગયા છે કે તેઓ પ્રજાને તો લૂંટે જ છે, પ્રજાના કામોમાં તો ભ્રષ્ટાચાર કરે જ છે, પરંતુ એમના જ આગેવાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યક્રમમાં પણ ભ્રષ્ટાચાર કરવાનું એ ચૂકતા નથી. એટલે કે આપણે એવું કહી શકીએ કે ભ્રષ્ટાચાર તો એમના લોહીમાં વણાઈ ગયો છે કે એમના કાર્યક્રમ હોય પાર્ટીના તો એમાં પણ ભ્રષ્ટાચાર કરવાનું ચૂકતા નથી. આવો જ એક ભ્રષ્ટાચાર અમારી સામે આવ્યો છે. સૌપ્રથમ મહેશભાઈ લાલાણીને એ વાતની જાણ થતાં અમને જાણ કરેલ અને અમે તેમાં વિગતે ઊંડો અભ્યાસ કરેલ, તો આજે કાર્યક્રમ દરમિયાન નાસ્તાના જે બિલ મૂકવામાં આવ્યા છે એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની અમને પૂરેપૂરી આશંકા છે. કારણ કે સિહોર શહેરમાંથી 29 બસો ફાળવવામાં આવી હતી, તો આ 29 બસોમાં જ્યાં સુધી અમે સર્વે કર્યો, અમારી પાસે માહિતી છે કે એક બસમાં એવરેજ 25 લોકોની સંખ્યા હતી, એટલે કે કુલ મળીને 700થી 750 લોકો જ એમાં ગયા હતા. પરંતુ જે ફૂડ પેકેટના બિલ મૂકવામાં આવ્યા છે તે સવારના નાસ્તાના 2175 અને બપોરના ભોજનમાં 1550 ફૂડ પેકેટના બિલ મૂકવામાં આવ્યા છે. હવે જો એની વાત કરીએ ફૂડ પેકેટની, આ જે કામને જે કોન્ટ્રાક્ટ અપાયો છે, જે નગરપાલિકામાં જેને જવાબદારી અપાઈ છે તે રાજેશ કુમાર વાસુદેવભાઈ જાની, કુળદેવી કૃપા કેટરર્સ, બંધન પાર્ટી પ્લોટ પાછળ સિહોર, એમને અપાયો છે. પરંતુ અમે અમારા લેવલથી જે કાંઈ તપાસ કરી તો આ જે વ્યક્તિ છે એ છૂટક ખમણ વેચવાનો ધંધો કરે છે, કોઈ કેટરિંગનું કામ કરતા નથી. એટલે પ્રથમ તો એમનું કામ જ નથી. એવા વ્યક્તિને કોઈ પણ તપાસ કર્યા વગર આવડો મોટો જ્યારે કોન્ટ્રાક્ટ અપાયો હોય ત્યારે સ્વાભાવિકપણે પ્રથમ તો ભ્રષ્ટાચારની શંકાની સોય એમાં જ તે ઉદ્ભવે છે. ત્યારબાદ જે નાસ્તામાં ભાવો નક્કી થયા કે સવારનો નાસ્તો 80 રૂપિયા, બપોરનું ફૂડ પેકેટ 120 રૂપિયા, તો તમને જણાવીએ કે સવારના નાસ્તામાં જેમ અહીંયા આપણે દર્શાવ્યું છે એમ કે એક ચેવડો હતો, લાડવાનો એક બટકું હતું અને એક નાનું બિસ્કીટ હતું અને એક નાની પાણીની બોટલ હતી. હવે આ તમામ વસ્તુ થઈને 80 રૂપિયા ભાવ મૂકવામાં આવ્યો છે. પરંતુ ખરેખર જો આપણે બજાર ભાવ પ્રમાણે જોવા જઈએ તો હોલસેલમાં આની કિંમત 25 રૂપિયાથી વધારે થાય નહીં અને એમાં 80 રૂપિયાનો ભાવ આમાં મંજૂર કરવામાં આવ્યો છે. બપોરની વાત કરીએ તો બપોરના માં થેપલા, દહીં, મોહનથાળ, મરચાં અને પાણીની બોટલ હતી. તો એમાં થેપલા 7નો ભાવ મૂક્યો. અમે જે લોકોને પૂછ્યું તો ખરેખર 5 થેપલા આપવામાં આવતા હતા અને એમાં 7 થેપલાનો ભાવ મૂક્યો છે. દહીં અથવા છાશના વિકલ્પ રૂપે આપવામાં આવતું હતું, અહીંયા દહીં અને છાશ બંનેના બિલ મૂક્યા છે. મોહનથાળનું માત્ર એક બટકું આવતું હતું ને અહીંયા એમનો ભાવ 25 રૂપિયા મૂકવામાં આવ્યો છે. અને આ ઉપરાંત મરચાં એક નંગ 6 રૂપિયા મૂકવામાં આવ્યા છે અને પાણીની બોટલના એમ કુલ મળીને બપોરના 120 રૂપિયા મૂકવામાં આવ્યા છે. પરંતુ ખરેખર અમે અમારી રીતે તપાસ કરીએ તો આ 80 રૂપિયાથી વધારે આમાં કાંઈ ખર્ચો આવતો નથી. એટલે કુલ મળીને અંદાજે 100થી 110 રૂપિયાની જે વસ્તુ છે એના બંને મળીને 200 રૂપિયા લેખે ભાવો મંજૂર કરવામાં આવ્યા છે. એ તદ્દન ગેરવ્યાજબી છે અને આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની અમને આશંકા છે. એટલે અમે ચીફ ઓફિસરને પણ મૌખિક રજૂઆત કરી છે આ અંગે કે ભાઈ એમનું ધ્યાન દોર્યું છે કે ભાઈ આમાં ભ્રષ્ટાચાર થયો હોવાની શંકા છે અને જ્યાં સુધી અમારી પાસે માહિતી છે ત્યાં સુધી શાસક પક્ષના એક કોર્પોરેટર, ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા અને એક નગરપાલિકાના કર્મચારી, આ ત્રણ વ્યક્તિઓ આમાં સંડોવાયા હોવાની અમારી પાસે ખાનગી રાહે માહિતી મળી છે. આ અંગે અમે ચીફ ઓફિસરને મૌખિક જાણ કરી છે અને આ અંગે અમારી સ્પષ્ટ અમારો આક્ષેપ છે કે ખુલ્લે પાયે ભ્રષ્ટાચાર આમાં થયો છે. એટલે જો આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે કે જો આ બિલ મંજૂર કરવામાં આવશે તો ભવિષ્યમાં અમે કાયદેસરની કાર્યવાહી કરતા પણ અચકાઈશું નહીં. એટલે એ માટેની જે કાંઈ પણ જવાબદારી હશે એ ચીફ ઓફિસર સાહેબની અને પ્રમુખની રહેશે. ખાસ કરીને આ બોડી જ્યારે ભ્રષ્ટાચારમાં એટલી લીન બની ગઈ છે કે એમને ભ્રષ્ટાચાર સિવાય કાંઈ બીજું અત્યારે દેખાઈ રહ્યું નથી, ત્યારે એમને પણ અમે સ્પષ્ટ ચેતવણી આપવા માંગીએ છીએ કે આ પ્રજાના કમાઈના મહેનતના પૈસા છે, એટલે આ અંગે કોઈ પણ ગેરરીતિ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં.